પોલીસ ફોર્સની ફાળવણી કરવામાં આવી છે. રથયાત્રા માટે Amdavad શહેરમાં કુલ ત્રેવીસ હજાર પોલીસ અધિકારી સહિત પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાશે. ડીજી, એડીજી, આઈજી, ડીઆઈજી કક્ષાના નવ જેટલા અધિકારીઓ હાજર રહેશે. સાથે જ સુરક્ષા બંદોબસ્તમાં સોળ જેટલા ડીસીપી, એસપી સહિતના કુલ અઠ્યાવીસ અધિકારી બંદોબસ્તમાં જોડાશે. એસીપી, ડીવાયએસપી કક્ષાના નેવ્યાસી અધિકારી, પીઆઈ કક્ષાના બસો નેવ્યાસી, પીઆઈ કક્ષાના સાથે સાથે જ પીએસઆઈ કક્ષાના છસો ત્રીસ અધિકારી તેમજ Amdavad શહેરમાં કુલ બાર હજાર છસો પોલીસ કોન્સ્ટેબલ ઉપરાંત એસઆરપીની શહેરમાં કાયમી તૈનાત દસ કંપની જોડાશે. એસઆરપીની વધારાની વીસ જેટલી કંપની પણ બંદોબસ્ત માટે ફાળવવામાં આવી છે. આ ઉપરાંત સીએપીએફની જે અગિયાર જેટલી કંપની ફાળવવામાં આવી છે. બીડીડીએસની શહેરની સત્તર ટીમ, ચેતક કમાન્ડોની ત્રણ ટીમ તૈનાત રહેશે. આ ઉપરાંત શહેરની પંદર ક્યુઆરટી ટીમ, પંદર સ્નીફર ડોગ્સ, સત્તર વજ્રવાહન, સાત વોટર કેનન, આઠ L A T C vehicle, command and control vehicle, અગિયાર હજાર અન્ય સહાયક દળના જવાનો પણ કાર્યરત રહેશે.
આપણે ભગવાન શ્રી જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાના અન્વયે આપણે સવારે સાત વાગ્યાથી લગભગ દસ વાગ્યા સુધી આપણે ત્યાં રિહર્સલ જોવામાં આવ્યો, આપણે ચકાસણી કરી અને આજે અહીંયા આપણે છસો થી ઉપર સબ ઇન્સ્પેક્ટર અને ઉપરી અધિકારીઓ જે છે, D C P, D I G, I G, additional joint commissioner, special commissioner સુધીના તમામને આપણે બ્રીફિંગ કરવામાં આવ્યું. આ Gujarat માં સૌથી અગત્યનો બંદોબસ્ત હોય છે, જેમાં આપણે જોઈએ તો લગભગ અઠાર હજારથી પણ ઉપર પૂરા સુરક્ષા કર્મીઓ છે. આ એ સિવાય પેરામિલિટરી ફોર્સની આપણે અગિયાર કંપનીઓ અહીંયા આવી છે. વીસ એસઆરપીની કંપની પણ આપણે આવી છે. અગાઉથી જ પંદર એસઆરપીની કંપની આપણી પાસે હોય છે, એટલે મેન પાવર પણ અમે ખાસો ઉપયોગ કરવામાં આવે છે. જરૂરિયાત એટલી હોય છે કે અમુક મેન પાવર સવારમાં જ્યાં ડિપ્લોય કરવામાં આવે, સાંજે એને બીજી જગ્યા પણ ખસેડવામાં આવે છે. આમે આગળ પોઈન્ટ હોય છે, ડીપ પોઈન્ટ હોય છે, ડાબા પોઈન્ટો ઉપર પોલીસ મૂકવામાં આવે છે. એમાં બહુ સિન્સિયરલી પોલીસ કામ કરે એ રીતે આપણે અહીંયા બ્રીફિંગ પણ રાખવામાં આવ્યું.
છોટાઉદેપુરના બોડેલી નગરમાં નીકળનાર